નમસ્કાર મિત્રો, દિવ્યાંગ સ્કૂટી યોજના 2024 અંતર્ગત દિવ્યાંગો માટે ઇલેક્ટ્રિક સ્કૂટી ખરીદવા માટે રૂપિયા 25,000ની સહાય સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે આ દિવ્યાંગ સ્કૂટી યોજના 2024 અંતર્ગત જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે, કોને લાભ મળવાપાત્ર રહેશે તેમજ કેટલા રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો જાણી લઈએ કે દિવ્યાંગ ઇલેક્ટ્રિક સ્કૂટી યોજના 2024 અંતર્ગત લાભ કોને મળશે? તો કે દિવ્યાંગ સહાય યોજના માટે દિવ્યાંગની ઉંમર 18થી 50 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો તમે આ યોજનાનો લાભ લેવા માગો છો તો તમારી દિવ્યાંગ ટકાવારી 40% કે તેથી વધુ હોવી જોઈએ અને જો તમે બીપીએલ કાર્ડમાં ધરાવતા હોવ તો તમારે બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર હોવો જોઈએ. દિવ્યાંગ સહાય યોજનામાં થોડું અને સ્ત્રીઓનો લાભ મળશે. દિવ્યાંગ ઇલેક્ટ્રિક સ્કૂટી સહાય યોજનામાં તમે સ્કૂટી મેળવી શકશો. તો આ રહ્યા આમનો લાભો કે આમને કોને કોને આ લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ કે દિવ્યાંગો માટે ઇલેક્ટ્રિક સ્કૂટી ખરીદવાની યોજના 2024 માટેના જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે? તો કે દિવ્યાંગ વિદ્યાર્થીનું ઓળખ કાર્ડ, શાળાનું પ્રમાણપત્ર, તમે કેટલા દિવ્યાંગ છો તેની ટકાવારીનું પ્રમાણપત્ર તેમજ બેંક ખાતાની પાસબુક અને આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે આ યોજનામાં લાભ લેવા માટે. હવે છેલ્લે વાત કરીએ કે દિવ્યાંગ વ્યક્તિને આર્થિક સાધન સહાય કેટલા રૂપિયા મર્યાદામાં આપવામાં આવશે? તો કે દિવ્યાંગોને ઇલેક્ટ્રિક સ્કૂટી ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા બેઝિક કિંમત પ્લસ કીટ 50% અથવા તો બંનેમાંથી 25,000 રૂપિયાની સહાય દિવ્યાંગ લોકોને આપવામાં આવશે. તો જે પણ મિત્રો, જે પણ વિદ્યાર્થી હોય અથવા તો 18થી 50 વર્ષની વચ્ચે વય ધરાવતા કેન્ડિડેટને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે તેમજ 40% કે તેથી વધુ ટકાવારી ધરાવતા દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકશે.